અમરેલીના રાજકારણમાં પાટીદાર યુવતીના સરઘસ મામલે ખૂબ ગરમી છે અને સીટની જે ટીમ છે આ પાયલ ગોટીને મેડિકલ ચેકઅપ માટે લઈ જતી હતી તે સમયે પરેશ ધાનાણી આ કાફલાને રોક્યો હતો અને વિડીયો બનાવ્યો હતો, તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીનું રાજકારણ અત્યારે ખૂબ ગરમ છે, કેમ કે પોલીસે જે પ્રકારે ધારાસભ્ય Kaushik Vekariya પર આરોપ લાગ્યા હતાની મામલે ગુનો દાખલ કર્યા બાદ આરોપી છે તેમને રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો નીકાળ્યો હતો. આવા આરોપ વિપક્ષના નેતા લગાવી રહ્યા છે અને પોલીસે આ મામલે સીટની રચના કરી છે, જેમાં ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ કક્ષાના અધિકારીનો સમાવેશ કરવામાં આવ્યો છે. ગઈકાલે રાત્રિના સમયે આ સીટની ટીમ છે તે પાયલ ગોટીને મેડિકલ ચેકઅપ માટે લઈ જતી હતી. તે સમયે પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણી વાહન લઈને આવે છે અને આ સીટની ગાડીને રોકે છે અને વિડીયો બનાવે છે.
કેમ છો? મજામાં?
તમે મીડિયામાં છો?
હા બેન.
અરે લે,
મને એમ કે તમે એના સગા ભાઈ છો.
બોલ બેન, ભાઈ છું. ભાઈ આવો,
શું થયું?
બે જ અમારી ગાડીમાં જો આમે પડી.
પણ એક મિનિટ, તમે કોણ છો? શું થયું ભાઈ?
હું પરેશ ધાનાણી છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડ.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન? એને ડરાવવા માટે, ધમકાવવા માટે?
બેન ભાઈ મેડિકલ કરાવો. ના ના, કોઈ ડરાવા બેન, તમને ડરાવા ધમકાવવા લઈ ગયા છીએ?
એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવા ધમકાવા?
તો નહીં,
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છીએ બેન અમે તમને?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
કાંઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ
પ્રેમથી તમને તમારી
આ જ લોકો છે ને પટ્ટા મારવા વાળા, આ જ છે ને.
જવાના હતા, સિવિલ મૂકી જવાના હતા. એના ભાઈ
મંજૂરીથી લાવ્યા હતા બેન. ભાઈ તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હાય,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે.
આ ખાખી વર્દીયું લાજે મારી માવડીઓ.
કીધું ને ભાઈ, પણ અમે એવું કઈ કઈ બેન તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ જાઓ મૂકી આવો.
એમાં કોઈ ડરાવી ધમકાવી નથી લઈ.
જે પ્રકારે પરેશ ધાનાણીએ આ સીટની ગાડીને રોક્યો અને પોલીસ પર આરોપ લગાવતા કહ્યું, રાત્રિના સમયે તમે આ દીકરીને ક્યાં લઈ જઈ રહ્યા છો? ત્યારબાદ આ પોલીસ છે તેમણે પણ આ મામલે સ્પષ્ટતા કરવી પડી છે.
લેટર કાંડ બાબતે પાયલબેન ગોટી એ આક્ષેપ કરેલા કે પોલીસે મને ટોર્ચર કરેલી છે, જે બાબતે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા SITની રચના કરેલી છે. એ SITની ટીમ તરીકે આજે અમે તપાસના કામે પાયલબેન ગોટીના ઘરે નિવેદન લેવા માટે ગયેલા અને નિવેદન દરમિયાન પાયલબેન ગોટીએ જે પણ લખાવેલું એ અમે વિડીયોગ્રાફી સાથે નિવેદન નોંધેલું છે. બાદમાં અમે પાયલબેનને એમના પરિવારના સભ્યોની સાથે મેડિકલ કરાવવા માટેની એમને જણાવેલું હતું કે તપાસના કામે આપણે મેડિકલ કરાવવું જરૂરી છે, જેથી પાયલબેન એમના પરિવારના સભ્ય સાથે રાખી અને એમના કઝિન સિસ્ટર અને એમના એક અન્ય ભાઈને સાથે લઈ લાવવાની સહમતિ દર્શાવતા અમારી સાથે અમે એમને મેડિકલ કરાવવા માટે એમની સ્વખુશીથી ઘરેથી નીકળેલા હતા. ત્યારબાદ અમે આગળ આવતા એમના ગામમાંથી બહાર નીકળતા ફતેહપુર ગામના પુલ પાસે પહોંચતા ત્યાં અચાનક બેને એવું કીધેલું કે મારે મેડિકલ કરાવવું નથી, મને ઘરે પાછા મૂકી જાઓ. અને એ દરમિયાન પરેશભાઈ ધાનાણી પણ ત્યાં આવી ગયેલા અને એવું કીધેલું કે હાલ મેડિકલ કરાવવાનું નથી થતું દીકરીનું, એમને દીકરીને એમના ઘરે પાછા પહોંચાડી દો. જેથી કરીને અમે પાયલબેનને એમના ઘરે પાછા લઈ ગયેલા અને બાદ બેન એવું કહેતા હોય કે અત્યારે હું મેડિકલ કરાવવા માટે બહાર જવા નથી માંગતી, જેથી કરીને અમે મેડિકલ ટીમ, મહિલા મેડિકલ ટીમને ત્યાં પાયલબેનના ઘરે બોલાવેલા અને પાયલબેનને સમજ કરેલી કે તપાસના કામે તમારા આક્ષેપ છે કે પોલીસે મને ટોર્ચર કરેલી છે, તો અમારા તપાસના કામે ખૂબ જ જરૂરી છે કે તમારું મેડિકલ બને એટલું વહેલું થઈ શકે. જેથી અમે પાયલબેનને મેડિકલ ટીમ ઘરે આવેલી છે તો મેડિકલ કરવા માટે સમજ કરેલી, પરંતુ પાયલબેને મેં હાલ મેડિકલ કરાવવાની ના પાડેલી છે.
હાલ અમરેલીનું જે રાજકારણ છે તે ભારતીય જનતા પાર્ટીને વિપક્ષની સ્થિતિ અત્યારે બંને રીતે સામ સામે આવી ચૂકી છે અને પાયલ ગોટીની જે પાટીદાર યુવતી છે તેના સાથે અન્યાય થયો છે તે સૂત્રો સાથે વિપક્ષ ભાજપ પર અને પોલીસ પર હાવી થઈ રહ્યું છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.